ટેસ્લા, સ્પેસએક્સના સીઈઓ અને સોશિયલ નેટવર્કિંગ સાઇટ એક્સના સ્થાપક એલોન મસ્કે અમેરિકન રાજકારણમાં પ્રવેશ કર્યો છે. તેમણે પોતાના રાજકીય પક્ષની જાહેરાત કરી છે. મસ્કની પાર્ટીનું નામ અમેરિકા પાર્ટી છે તો રહેશે. એટલે કે મસ્કે પોતાના એક્સ હેન્ડલ પર એક પોસ્ટ લખીને પોતાની રાજકીય ઇનિંગ્સ શરૂ કરવાની જાહેરાત કરી. એલોન મસ્કે કહ્યું છે કે રાજકારણમાં જોડાવાનો તેમનો હેતુ અમેરિકામાં ડેમોક્રેટ અને રિપબ્લિકન પક્ષો સાથે સ્પર્ધા કરવાનો છે. તેઓ લોકોને એક વિકલ્પ આપવા માંગે છે કે જેથી તેઓ ડેમોક્રેટ્સ અને રિપબ્લિકનથી છુટકારો મેળવી શકે, કારણ કે અમેરિકાના લોકો રાજકીય પરિવર્તન ઈચ્છે છે. ઉલ્લેખનીય છે કે એલોન મસ્કે ડોનાલ્ડ ટ્રમ્પના વિન વન બિગ બ્યુટીફુલ બ્યુટીફુલ બિલનો વિરોધ કર્યો હતો, પરંતુ વિરોધ છતાં બિલ પસાર થઈ ગયું. ટ્રમ્પની આ તાનાશાહીના વિરોધમાં મસ્ક રાજકારણમાં પ્રવેશ્યા છે. મસ્કે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું છે કે તેમણે દેશના લોકોના અવાજને મજબૂત કરવા અને દેશને નાણાકીય વિનાશથી બચાવવા માટે અમેરિકન પાર્ટીની રચના કરી છે. મસ્કે જણાવ્યું કે રાજકારણમાં પ્રવેશતા પહેલા તેમણે જનતા પાસેની સલાહ પણ લીધી હતી કે જે માટે તેમણે એક મતદાન સર્વે હાથ ધર્યો હતો કે જેના પરિણામોના આધારે તેમણે રાજકારણમાં પ્રવેશવાનો નિર્ણય લીધો હતો. જો બધું બરાબર રહ્યું તો તેઓ અમેરિકન રાજકારણનો ચહેરો બદલી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.